યુગાન્ડાના રોકફેલર્સ મૂળજી માધવાણીનું સામ્રાજ્ય. ગુજરાતથી આફ્રિકા સુધીનો પ્રવાસ અને સામ્રાજ્યનો ઉદય. મૂળજી માધવાણીનો જન્મ 18 મે 1894ના રોજ ગુજરાતના પોરબંદર ભાણવડ નજીક આવેલા આશિયાપાટ ગામમાં થયો હતો. બાળપણમાં માતાનું અવસાન થતાં અને આગળ અભ્યાસ કરવાની તીવ્ર ઈચ્છા હોવા છતાં તેઓ માત્ર 14 વર્ષની ઉંમરે 1908માં મોટા ભાઈ સાથે ધંધામાં જોડાવા માટે ગુજરાતથી દરિયો ખેડીને આફ્રિકા ગયા. મૂળજી માધવાણીનો પરિવાર શરૂઆતમાં ગરીબ હતો. તેમના મોટા પિતરાઈ વિઠ્ઠલદાસ માધવાણી 18 વર્ષની ઉંમરે આફ્રિકા આવ્યા હતા અને તેમને અલીદીના વિશ્રામે પહેલી નોકરી આપી હતી. વિશ્રામથી પ્રેરાઈને વિઠ્ઠલદાસે પોતાનો રૂ લોઢવાનો અને ખાંડ ચાના પ્રોસેસિંગનો ધંધો શરૂ કર્યો. પ્રારંભિક પગલાં. મૂળજીભાઈને માત્ર 3 વર્ષમાં જ કાલીરોમાં એક દુકાન ચલાવવાની જવાબદારી મળી. ત્યારબાદ તેમણે ઝીંઝામાં વધુ એક દુકાન ખોલી, જ્યાં તેમની મુલાકાત પૂર્વ આફ્રિકાના સેલિબ્રિટી ગણાતા અલીદીના વિશ્રામ સાથે થતી. વિશ્રામની ફિલોસોફી માઇનસ તમારી ખરી મૂડી એ તમારા લોકો છે, પૈસા નહીં, મૂળજીભાઈના વેપારનું ધ્યેય બની. 1922માં તેમણે ગંગાબા ઉંડકટ સાથે લગ્ન કર્યા, જેઓ 1926માં અવસાન પામ્યા. 1928માં તેમણે પાર્વતીબહેન કોટેચા સાથે બીજા લગ્ન કર્યા. કાકીરામાં સુગર મિલની સ્થાપના. મૂળજીભાઈએ મોટાભાગની કંપનીઓનું ધ્યાન રૂ પર હતું ત્યારે તેમની નજર ખાંડ પર હતી. તેમણે ભારતથી શેરડીના બીજ લાવીને યુગાન્ડામાં પહેલો સફળ અખતરો કર્યો અને 1922 સુધીમાં ગોળ બનાવવાનું શરૂ કર્યું. જમીન અને ઉત્પાદન. તેમણે વિઠ્ઠલદાસ હરિદાસ કંપની વતી કાકીરામાં જમીનો ખરીદવાનું શરૂ કર્યું. કુલ 23,000 એકર જમીનમાંથી લગભગ 6થી 7,000 એકર જમીન સરકાર પાસેથી ખરીદી. કાકીરા કોમ્પ્લેક્સ. 1930માં કાકીરામાં પહેલીવાર ખાંડનું ઉત્પાદન શરૂ થયું. મૂળજીભાઈની મહેનત અને દૂરંદેશીના પરિણામે કાકીરા સુગર મિલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું વિકસાવ્યું કે ત્યાં દિવસની 2200થી 2500 ટન જેટલી શેરડીનો રસ કાઢી શકાય તેવો પ્લાન્ટ નાખ્યો, જે એ સમયે વિશ્વનો સૌથી મોટો પ્લાન્ટ હતો. બહુવિધ ઉદ્યોગો. ધંધામાં તક જોઈને તેમણે ઓઇલ મિલ અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન તમાકુની માગને જોતા સિગારેટ ઉત્પાદન પણ શરૂ કર્યું. કંપનીનો કબજો. 1947માં વિઠ્ઠલદાસ હરિદાસ કંપની બંધ કરવાનો નિર્ણય લેવાયો ત્યારે મૂળજીભાઈએ જીવનનું સૌથી મોટું જોખમ ખેડ્યું. તેમણે બાકીના 70% શેર 20 મિલિયન યુગાન્ડા શિલિંગ માટે બેંક લોન, પાર્ટનર્સ તરફથી ફંડ અને કાનજી નારણજી પાસેથી કોઈપણ ડોક્યુમેન્ટ્સ વગર ઉધાર લઈને સમગ્ર કંપની ખરીદી લીધી. સામ્રાજ્યનું સ્વરૂપ. આ ખરીદી પછી તેમની પાસે સુગર ફેક્ટરી, ઓઇલ મિલ, ગોળની મિલ, સાબુની ફેક્ટરી, મીઠાઈ ફેક્ટરી, ટીન ફેક્ટરી, રૂનું કારખાનું અને મકાઈની મિલની માલિકી આવી.
કાકીરા કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ, શાળા અને વેલફેર શોપ સહિતની તમામ સુવિધાઓ હતી, જેને કારણે આ વિસ્તારનું નામ માધવાણીનગર પડી ગયું. કર્મચારીઓ પ્રત્યે પ્રેમ. મૂળજીભાઈ માટે કર્મચારીઓ પરિવાર સમાન હતા. તેમની ફિલોસોફી અનુસાર તેઓ કર્મચારીઓને જાહેરમાં બિરદાવતા નહોતા, પરંતુ તેમની કદર કરતા હતા. ઉદાહરણ તરીકે, તેમણે એક ઓસ્ટ્રેલિયન ઇજનેરના નામે રોસ એવેન્યુ બનાવ્યું હતું. આંતરિક રેલવે. આ નગરમાં 100 માઇલની આંતરિક રેલવે સિસ્ટમ હતી. 1953 સુધીમાં તમામ લોનની ચૂકવણી થઈ ગઈ અને કાકીરા કોમ્પ્લેક્સ વિશ્વના સૌથી મોટા પ્રાઇવેટ ખાંડના ઉત્પાદકો પૈકીનું એક બની ગયું. મૂળજીભાઈ યુગાન્ડાના જાહેર જીવનમાં સક્રિય રહ્યા અને 1958માં તેમના અવસાન સુધી તેમણે આ સામ્રાજ્યને ઊંચાઈ પર પહોંચાડ્યું. પતન, ઈદી અમીનનું તાનાશાહી શાસન અને દેશ નિકાલ. મૂળજીભાઈના અવસાન પછી તેમના પુત્રો જયંતભાઈ અને મનુભાઈ માધવાણી, આત્મકથાના લેખક, ધંધાને 1970 સુધીમાં વધુ ઊંચાઈએ લઈ ગયા, જ્યાં દર વર્ષે એક નવું ઉત્પાદન યુનિટ શરૂ થતું હતું. મુશ્કેલીની શરૂઆત. યુગાન્ડાને 1962માં સ્વતંત્રતા મળ્યા પછી દેશમાં રાજકીય અસ્થિરતાનો દોર શરૂ થયો. વડાપ્રધાન ઓબોટેએ દરેક કંપનીઓના 60% રાષ્ટ્રીયકરણનો પ્રસ્તાવ મૂક્યો, જેનાથી માધવાણી સમૂહ માટે મુશ્કેલી વધી. ઈદી અમીનનો ઉદય. ફેબ્રુઆરી 1971માં ઈદી અમીને યુગાન્ડામાં સંપૂર્ણ લશ્કરી શાસન સ્થાપ્યું અને રાષ્ટ્રીયકરણને 49% કર્યું. જો કે આ શાંતિ અલ્પજીવી હતી. એશિયનો પર અત્યાચાર અને દેશ નિકાલ. ગોડફ્રે મ્વાકેકાગિલેના પુસ્તક મુજબ, ઓબોટેના પદભ્રષ્ટ થવાથી યુગાન્ડાએ સૌથી હિંસક કાળમાં પ્રવેશ કર્યો. જુલાઈ 1972 સુધીમાં ઈદી અમીનનું નિશાન યુગાન્ડામાં વસતા એશિયનો બન્યા, જેઓ દેશના અર્થતંત્ર પર કબજો જમાવીને બેઠા હતા. દેશનિકાલનો આદેશ. ઈદી અમીને જાહેરાત કરી કે લગભગ 73,000 એશિયનો, જેમાં ભારતીયો પણ સામેલ હતા, એ 90 દિવસમાં દેશ છોડી દેવો પડશે. મનુભાઈની ધરપકડ. અચાનક મનુભાઈ માધવાણીને પણ બોલાવવામાં આવ્યા અને તેમને મકિન્ડેની ખતરનાક મિલિટરી જેલમાં ધકેલી દેવામાં આવ્યા, જે મૃત્યુની સમાન ગણાતી હતી. સંદેશ. જો કે ઈદી અમીને તેમને કોઈ નુકસાન ન પહોંચાડ્યું અને થોડા દિવસ પછી છોડી દીધા. મનુભાઈને જેલમાં ધકેલી દેવાનો હેતુ અન્ય ભારતીયો, એશિયનોને સંદેશ આપવાનો હતો કે જો માધવાણી જેવા સર્વેસર્વાને જેલમાં ધકેલી શકાય છે, તો તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. મનુભાઈને સ્પષ્ટ થઈ ગયું કે હવે દેશ છોડવો પડશે. ઈદી અમીન દ્વારા આતંક ફેલાવવાથી હજારો લોકો પોતાનું સર્વસ્વ છોડીને ચાલ્યા ગયા, જેમાં મનુભાઈ માધવાણી પણ તેમના પરિવાર સાથે સામેલ હતા. માધવાણી પરિવારને તેમની કરોડોની ફેક્ટરીઓ, બંગલા, જમીનો છોડીને ત્યાંથી ભાગી જવું પડ્યું.
પુનરુત્થાન, માધવાણી સમૂહની વાપસી. ઈદી અમીનના શાસન દરમિયાન કંપની પડી ભાંગી હતી અને પારિવારિક વિખવાદને કારણે પાંચ યુનિટમાં વહેંચાઈ ગઈ હતી. કાકીરાનું પુનર્નિર્માણ. 1985માં યુગાન્ડામાં રાજકીય પરિસ્થિતિ બદલાતા મનુભાઈ અને તેમના નાના ભાઈ મયુર માધવાણી ફરીથી યુગાન્ડા ગયા. ગેમ ચેન્જર: તેમણે યુગાન્ડા સરકાર અને વર્લ્ડ બેંકના સહકારથી મિલને બેઠી કરવાની શરૂઆત કરી. કાકીરાની બહારના ખેડૂતોને પણ શેરડી ઉગાડવા માટે પ્રોત્સાહિત કર્યા અને તેમની પાસેથી શેરડી ખરીદવાનું શરૂ કર્યું, જે ગેમ ચેન્જર સાબિત થયું. નવી ઊંચાઈ: 2008થી 09માં ખાંડનું વાર્ષિક ઉત્પાદન 1.44 લાખ મેટ્રિક ટનને આંબી ગયું, જે 1972 કરતાં લગભગ બમણું હતું. આ રીતે મૂળજી માધવાણી દ્વારા સ્થપાયેલું સામ્રાજ્ય ફરીથી ઊભું થયું. માધવાણી પરિવારની આ ગાથા સખત મહેનત, દૂરંદેશી અને કપરા કાળ પછી પણ હાર ન માનવાની ભાવનાનું પ્રતીક છે.